કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય છે અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગી રહ્યા છે 9 અને સવાર સવારમાં ધરતીમાના મંદિરે પણ આવી ગયા છીએ. અત્યારે 2-3 શોર્ટ વિડીયો શૂટિંગ કરવાના છે અને અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ રહ્યો અમારો મેમ્બર, ટીમ મેમ્બર છે રાખો. તો કંઈક બોલો.
મિત્રો, સપોર્ટ કરજો અમને.
તો
હે, લાઈક કરી દેજો. વિડીયો જોતા રહેજો વિડીયો.
વિડીયો જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અહીંયા જો નવી પાણીની ટાંકી બની છે. અહીંયા પહેલાં હેડપંપ હતો, હવે ટાંકી બની છે.
અહીંયા પહેલા હેડપંપ હતો.
અને તો સવાર સવારમાં ધરતીમાં આવી ગયા છીએ.
હા.
અને આ છે અમારો એક્ટિંગ એવું કરે છે રાખો. અને હું તમને પાણી બતાવું, જોઈ લ્યો જન્નત. આખું દેખાતું નહીં, સવાર સવારમાં તડકો આવે છે. અહીંથી જન્નત. એટલે આ હું કાળો આવું છું.
મિત્રો, આ તો ચાલ્યા લેવાનું.
તો ચલો તમને બધા એને ધરતીમાના દર્શન કરી દઉં.
કરાઈ આપો. ચલો, આ છે ગોગા મહારાજ.
આ છે ગોગા મહારાજ, અહીંયા પણ દર્શન કરી લો. મેં તો કરી લીધા અને હવે તમને ધરતીમાના દર્શન કરાવું.
ધરતીમાના દર્શન કરાવી.
તો મિત્રો અહીંયા આપણે તડકો આવે છે સાંજે જઈને.
અને મિત્રો,
તો મિત્રો અહીંયા આપણા ઘણા વિડીયો શૂટિંગ થયા છે, પ્રો કોમેડીના પણ શૂટિંગ થયા છે અને આપણા ઘણા વિડીયો અહીંયા શૂટિંગ થાય છે. અને આપણું લોકેશન આ જ છે.
ફટાકડાના વિડીયો પણ આવશે.
અને ફટાકડાના પણ વિડીયો આવશે. અને આ છે ધરતીમાં, જોઈ લો. સામે આગળના કેમેરાથી છે ને એટલે સરખું દેખાતું નહીં હોય.
દર્શન કરી લો, જોઈ લો.
આગળના ઝૂમ કરી બતાવો.
લે આંગળી આવી ગઈ.
આગળના કેમેરાથી શૂટ કરું છું ને એટલે કંઈ દેખાતું નહીં હોય. અને અત્યારે ચોમાસું ચાલુ છે, ચોમાસું પૂરું થવા આવ્યું છે.
એટલે આ વાત
અને આ જો છે ને જન્નત, લીલું લીલું સમ છે બધું,
લીલું લીલું છામ લોકેશન મિત્રો અહીંયા સારું છે ને,
કાળું આવે ક્યાંક ક્યાંક. અને અહીંયા છે ધરતીમાં.
જો.
તો મારા વિડીયો જે એને ગમતા હોય તે કોમેન્ટ કરી દેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને લાઈક પણ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અમિતભાઈ, હું પાણી પીને આવું. હા
તો રાખો જાય છે પાણી પીવા અને હું તમને બધું બતાવું છું. એક મંદિર રહી ગયું છે, જુઓ સામે.
એટલે ચો છે મંદિર? દેખાતું નહીં કેમેરા. અરે, કેમેરા મંદિર નહીં દેખાતું. કઈ બાજુ છે?
હા,
આ રહ્યું જો.
દેખાય છે.
એ ત્યાં મંદિર છે મહાદેવનું, તો ત્યાં પણ હું પછી દર્શન કરાવું. એ પહેલાં એક વાત કહી દઉં કે હું યુટ્યુબમાં રેગ્યુલર વીડિયો નથી મેળતો એટલે વ્યૂ નથી આવતા. કાલ શોર્ટ વીડિયો મેળવ્યો, એમાં 16 જ વ્યૂ આવ્યા. અને આગળ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. કે છે કે બ્લોગ ઉતાર, મારે એક ડાયલોગ બોલવો છે, તો આર્યો રાખો બોલી દે. હા, ઉભો રહેજે, બોલી દે.
હા, મને તો બહુ રીન ચડે. મરદના માથે મેણું નહીં, 78 રૂપિયાનું લેણું નહીં, એક બાયલા કહેવાય.
તો એમ ના આવે તો હું કહી દઉં, મરદના માથે મેણું, 78 રૂપિયાનું લેણું, એ જ મરદ, બાકી બીજા બધા બાયલા.
બાયલા. મિત્રો, હાલો હવે આપણે મહાદેવના દર્શન કરીએ.
અને મારો બ્લોગ જોવા ગમતા હોય તો કમેન્ટ કરી દેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા પહેલાં ડંકી હતી, આ તોડીને હેડપંપ હતો અને આ તોડીને આ ટાંકી બનાવી છે જો.
ડંકીને હેન્ડ પંપ કહેવાય. અને આપણે જઈશું હવે મહાદેવના દર્શન કરવા.
હવે થોડી વાર પછી હું તમને મહાદેવના દર્શન કરાવી દઉં. અને હવે આપણે 2-3 શોર્ટ વીડિયો પણ શૂટિંગ કરવાના છે, તો એ શૂટિંગ કરી લઈએ અને પછી મળીએ. હવે જવાનું છે આપણે મહાદેવના દર્શન કરવાનો. આજનો બ્લોગ તો ધરતીમાં ધરતીમાં જ પૂરો થઈ જશે અને કાલનો બ્લોગમાં કંઈક આપણે નવીન કરશું. તો આપણે મહાદેવના દર્શન કરી આવીને તમને પણ દર્શન કરાવી દઉં. તો હું અહીંયા બ્લોગ બંધ કરી દઉં છું, કેમ કે હવે રિઝલ્ટ સારું નહીં આવે, પાછળ તડકો આવે છે, એટલે અહીંયા હું બ્લોગ બંધ કરી દઉં છું અને મંદિરે જઈને ચાલુ કરીશ. તો આપણે મંદિરમાં એન્ટ્રી લઈ લીધી છે અને આ છે હનુમાન દાદા અને જય ગણપતિ દાદા. અને આ બાજુ પણ છે હનુમાન દાદા અને અહીંયા છે મહાદેવ. અહીંયા દેખાતું નહીં હોય કરું,
એ આંગળી આવી જઈશ.
આગળના કેમેરાથી શૂટ કરું ને એટલે નહીં દેખાતું હોય ને કે અહીંયા છે મહાદેવ અને અહીંયા પણ છે અને અહીંયા છે આરતી વગાડવાનું.
અહીંયા બતાવી દો. આ
જો, અહીંયા છે આરતી વગાડવાનું અને આ છે ટન
હવન કરે
અને અહીંયા હવન થાય છે
અને અહીંયા દૂધ પડી છે, દૂધની થેલીઓ.
અને અહીંયા નાના છોકરાઓની દૂધની ઠીલીઓ પડી છે જુઓ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો? ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ તો આપણો ધરતીમાં ધરતીમાં જ પૂરો થઈ ગયો. તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય જય માતાજી. બીજું કહું, હું કહું? જય માતાજી, જય શ્રી રામ.